સંબંધીને તમે બધા ઓળખો છો? હે? મમ્મીના ભાઈને શું કહેવાય? અને મામાના ઘરવાળાને, મામાના ઘરવાળીને શું કહેવાય? મામી. મામાના ઘરે બધા જાય એટલે મામા મામીને ઓળખે ને? પછી મમ્મીના બેનને શું કહેવાય? શું કહેવાય? અને માસીના ઘરવાળાને? માસા. આવ્યું તું ને આમાં ગીતમાં આપણા? ચાલો, પછી મમ્મીના પપ્પા હોય, આપણા મમ્મીના પપ્પા, એને શું કહેવાય? એને દાદા કહેવાય? એને નાના કહેવાય. શું કહેવાય? અને નાનાના ઘરવાળા આપણા મમ્મીના મમ્મી હોય એને શું કહેવાય? નાની. શું કહેવાય? પછી આપણા પપ્પા હોય એના પપ્પાને શું કહેવાય? એને દાદા કહેવાય. શું કહેવાય? પપ્પાના પપ્પાને. અને પપ્પાના મમ્મીને શું કહેવાય આપણે? એ આપણા દાદી થાય. પછી પપ્પાના બેન આપણે શું થાય? શું થાય? અને ફઈના ઘરવાળા, ફઈના ઘરવાળાને શું કહેવાય? ફુવા કહેવાય. બરાબર છે. આપણો ભાઈ હોય, તમારા બધાને ભાઈ છે ને ઘણાને, કાકાનો દીકરો ને મોટો ભાઈ, તો ભાઈના ઘરવાળાને શું કહેવાય? ભાભી કહેવાય. ને આપણી બેન હોય એના ઘરવાળાને શું કહેવાય? જીજાજી કહે ને? હે? અને આપણા પપ્પાના ભાઈ હોય, પપ્પાથી નાના, તો એને આપણે શું કહીએ? કાકા. અને કાકાના ઘરનાને કાકી. શું કહેવાય? અને પપ્પાથી મોટા ભાઈ હોય તો આપણે એને કાંઈ કાકા ન કહીએ, એને શું કહીએ? ઘણા મોટા બાપા કહેતા હોય, ઘણા દાદા કહેતા હોય, ઘણા બાપુજી કહેતા હોય, બધા અલગ અલગ કહેતા હોય, હોય કે નહીં? હે? આપણા મમ્મીના મમ્મીને જેમ નાની કહેવાનું હોય તો ઘણા બાય કહેતા હોય, ઘણા દાદી કહેતા હોય, ઘણા મા કહેતા હોય, ઘણા આઈ કહેતા હોય. મારા આઈ બા છે એમ કે કહેતા હોય છે ને ઘણા. બધાનો અલગ અલગ રિવાજ હોય, પોતાના મોસાળમાં અલગ અલગ રીતે બોલાવતા હોય. તો આ બધા સગપણની આપણને ખબર હોવી જોઈએ. પછી આપણને નામ પણ આવડવા જોઈએ કે આપણા મામાનું નામ શું, મામીનું નામ શું, આપણા માસી કેટલા છે એનું નામ શું, ફૈબા કેટલા, ફૈબાના નામ શું છે, કાકાનું નામ. હે? જો શ્રેયાને ખબર છે ને 5 ફૈબા છે. હે? તો એમ આપણને બધી ખબર હોવી જોઈએ. આપણા દાદા દાદીનું નામ આપણને આવડવું જોઈએ, આપણા નાના નાનીનું નામ આવડવું જોઈએ, મમ્મીના મમ્મી પપ્પાનું નામ આવડવું જોઈએ ને કે નહીં? હે? આપણા મામાના ઘરે તમે જાઓ છો કે નહીં? ઘણાને આપણે પૂછીએ ને ક્યાં ગયા હતા, તો કે મારા મામાના ઘરે. કયા ગામ? તો પછી આમ માથું ખંજવાળે, કે આમ આમ ગયા હતા, આમ ગયા હતા. હે? તો એને ગામનું નામ તો હોય કે નહીં, મામાના ગામનું નામ?
બધાને પોતાના મામાના ગામનું નામ આવડવું જોઈએ. ચાલો, આપણે બે જણાને પૂછી લઈએ, ચેક કરી લઈએ. ખમો એક મિનિટ. ચાલો, બેન જાનિકા બેન કહેશે, તાર મામાનું ગામ કયું? Very good. ચાલો શ્રેયા બેન, તમારું? સુરત. આમાં સુરત તો બધાના રહેતા હોય, પણ એનું મૂળ ગામ બોલો. જો, માહીબેનનું ભંડારિયા. ચાલો ભાઈ, તમારું? એ એક મિનિટ, હેતભાઈનું તો સાંભળવા દ્યો. હે, ઝાળિયા. Very good. ચાલો કુંજભાઈ, તમારું? ખીજડીયા. ચાલો બેન, તમારું? નવ્યાબેન? જસપરા. સુરત તો ભાઈ તમારા મામા રેવા ગયા હોય, એનું મૂળ ગામ હોય એ યાદ રાખવાનું કે ફલાણા ગામ મારા મામાનું ગામ આ. ચાલો જયવીરભાઈ, તમારું? સિહોર. તમારું ભાઈ? નવા ગામ. Very good. ચાલો આરાધના બેનને લઈ લઈએ. બોલો. મહુવા. Very good. ચાલો ભાઈ અર્જુનભાઈ. હે, મોગરા. ચાલો બધાની ક્લેપ કર. તને ખબર છે ભાઈ? બોલી જા, બોલી જા. ગણધોળ. Very good. ચાલો બધા તાળી પાડી દો. નવ્યાબેન રહી ગયા, બોલી જા. ભાવનગર છે તાર મામાનું ગામ. સરસ. લ્યો, આ જેન્સીને નથી આવડતું એનું મામાનું ગામ. હાલ કે, કયા ગામ જાશો તું મામાના ઘરે? ગારિયાધાર નહીં, ગારિયાધાર નહીં. તાર મામાનું ગામ કહી દઉં હું. તાર મામાનું ગામ બગદાણા છે. હે, જાશો ક્યારે બગદાણા? એ તો બગદાણા તાર મામાનું ગામ છે. દેવીબેન, ખબર છે તમને કયું? Very good. જો દેવીબેનને ખબર છે. સુમિતભાઈ, સાતપડા છે તાર મામાનું ગામ. વાહ, ક્લેપ કરી દો. સરસ. તો બધાને પોતાના મામાના ગામની ખબર છે. સાતપડા.